નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અબોલ જીવની તસ્કરી કરતા તસ્કરો અને પોલીસ વચ્ચે શું સંબંધ? રામનવમીના પવિત્ર દિવસે બજરંગદાસ તેમજ ગૌરક્ષકની ટીમને બાતમી મળી હતી કે એક મોટા કન્ટેનરમાં 30થી 40 જેટલા નાના મોટા અબોલ જીવને વડોદરા ગ્રામ્ય માંથી પસાર થતી ધન્યાવી વરસાડા જતી કેનલવાળા રસ્તા પરથી લઈ જવાઈ રહ્યા હતા. બાતમીના આધારે ગૌરક્ષકોએ કન્ટેનરને ઊભું રાખ્યું. કન્ટેનરમાં બેઠેલા વ્યક્તિઓએ તેમજ નંબર પ્લેટ વગરની બ્લેક સ્કોર્પિયો માંગ આવેલ વ્યક્તિએ ગૌરક્ષકોને ધમકાવ્યા. ત્યારબાદ ઘટના સ્થળ પર ગૌરક્ષકોએ પોલીસને બોલાવી કન્ટેનરની તપાસ કરવાનું કહ્યું તો પોલીસે ગૌરક્ષકોને ઠપકો આપ્યો કે તમને ઊભું રાખવાનો શું હક છે તેમ કહી પોલીસે જ અબોલ જીવ ભરેલું કન્ટેનર કતલખાને જવા માટે રવાના કર્યું. પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે કે કતલખાને જતા અબોલ પશુ ભરેલા કન્ટેનર સાથે પોલીસને શું સંબંધ છે? પોલીસે કેમ કોઈ કાર્યવાહી ન કરી? રિપોર્ટર વિરેન્દ્રસિંહ પઢિયાર, વડોદરા.
આજરોજ અમારા કાર્યકર્તાઓને બાતમી મળી કે વરસાડાથી ધન્યાવી જતી કેનલ પર અબોલ પશુની ગાડી જઈ રહી છે. તેની અંદર 30થી 40 જેટલા અબોલ પશુ છે અને તે કતલખાને જઈ રહ્યા છે. તો ત્યાંથી આપણા કાર્યકર્તાઓ ત્યાં આગળ જવા માટે રવાના થયા અને ત્યાં આગળ પહોંચ્યા. ડ્રાઈવરને ગાડી ઊભી રખાવડાવી તો ડ્રાઈવરે સ્થાનિક જે લોકો એ લોકોના હશે એમને બધાને ભેગા કરી લીધા અને ભેગા કર્યા બાદ ધમકાવવા લાગ્યા કાર્યકર્તાઓને કે ભાઈ, તમે લોકો અહીંયા આ બધું ના કરતા, બાકી તમને મજા નહીં આવે. આવી રીતે આ શબ્દોનો ઉપયોગ કરીને ધમકાવવા લાગ્યા. ત્યારબાદ અમને કાર્યકર્તાઓએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરીને બીજા અમારા મિત્રોને અમને પણ જાણ કરી, તો અમે લોકોને અમારા બીજા બધા મિત્રો પણ સ્થાન ઉપર જવા માટે રવાના થયા. તો અમને જતાં પહેલાં પોલીસ ત્યાં આગળ પહોંચી ગઈ અને પોલીસ તંત્રએ ત્યાંથી ગાડીને રવાના કરાવી. ત્યાંથી ગાડીને રવાના કરાવી અને કાર્યકર્તાઓને પોલીસ સામેથી ધમકાવવા લાગી કે તમે લોકો કે અહીંયાથી જતા રહો, તમને કોઈ હક નથી ગાડી પકડવાનો અને તમને કાયદા કાનૂન ખબર નથી, તમે કઈ રીતે આ ગાડી પકડો છો, તમે હપ્તાખોરી કરો છો. આવી રીતે કાર્યકર્તાઓને ખોટી રીતે ધમકાવવા લાગી.
તો તમારી સાથે ઘટના બની હતી અહીંયા?
હા, આ ઘટના એવી છે કે આજે મારા પર બાતમી આવતા જ્યારે હું ને એક મારા સાથે એક બીજા કાર્યકર્તા અમે ઘરેથી નીકળીએ છીએ, વરસાડા કેનલ પર પહોંચીએ છીએ અને ત્યાં આ કન્ટેનરમાં 35થી 40 અબોલ જીવ એની અંદર હતા, ક્રૂરતાપૂર્વક બાંધેલા હતા.
શું બની હતી ઘટના?
એમાં એવું બન્યું કે જ્યારે ત્યાં આગળ પહોંચ્યા તો એના ડ્રાઈવરે જે માલના માલિકને ફોન કર્યો, એમને જણાય, એ લોકો આવ્યા, આજુબાજુના સ્થાનિક આવ્યા, અમારી પર દબાણ ચાલુ કરી દીધું. તો અમે પીસીઆરને ફોન કર્યો ને જ્યારે પીસીઆર આવતા આવતા જેવી પીસીઆર આવે છે એવું આ લોકોનું કંઈ બિહેવિયર બદલાઈ જાય છે અને જ્યારે ત્યાંથી નીકળે છે કન્ટેનર નીકળે છે તો અમે પીસીઆરમાં જે સાહેબ બેઠેલા હતા એમને અમે એવું કહી રહ્યા છીએ કે સાહેબ, એલી પીસીઆર ખરે પેલું કન્ટેનર જાય છે એની અંદર આવી રીતે છે, તમે કન્ટેનર ઊભું કરો ને પકડો. તો ઉપરથી એવું સાહેબ કહે છે કે આ તમને હક આપ્યો છે કોને? ને એવી રીતે અમારી સાથે દુરુપયોગ થયો છે ને કન્ટેનર જવા દે છે. આ ઘટના થઈ છે.
અને પાણીની ને ઘાસચારાની વ્યવસ્થા હતી?
કશું જ નહીં, કુર્તાપૂર્વક બાંધેલા હતા, એક પર એક પડેલા હતા. એમાં બે તો અંદર ને અંદર એક્સપાયર થઈ ગયા હતા.
શું નામ તમારું?
મારું નામ છે દિવ્યાંગ મહંત. હું બજરંગ દળનો ગૌરક્ષક દળનો ઉપપ્રમુખ છું.